વડોદરામાં આરોગ્ય વિભાગના નાક નીચે નાગરિકોના આરોગ્ય સાથે ચેડા થતા હોવાનું સામે આવ્યું છે. ખોડિયાર નગરમાં મિશા એન્ટરપ્રાઇઝ દુકાનમાં ખુલ્લેઆમ લૂઝ તેલનું વેચાણ, વાપરેલા ડબ્બામાં પામોલીન સોયાબીન તેલ ભરી વેચાણનો ખુલાસો થયો છે. ફરસાણ વેપારી અને પાણીપુરી વિક્રેતાઓને લૂઝ તેલનું સપ્લાય થતું હોવાનું સામે આવ્યું છે. કંડલાથી લૂઝ તેલ મંગાવી વિવિધ બ્રાન્ડના સ્ટીકરવાળા ડબ્બામાં ભરાય છે તેલ, તેવી માહિતીનો ઘટસ્ફોટ થયો છે. મહત્વના સમાચાર વડોદરાથી. આરોગ્ય વિભાગના નાક નીચે જ નાગરિકોના આરોગ્ય સાથે ચેડા થતા હોવાનું સ્પષ્ટ થઈ રહ્યું છે. ખોડિયારનગર વિસ્તારનો બનાવ. મિશા એન્ટરપ્રાઇઝ ખાતે દુકાનમાં ખુલ્લેઆમ લૂઝ ઓઇલનું વેચાણ થતું હોવાનો ઘટસ્ફોટ થયો છે.
કંડલાથી રિફાઇન્ડ પામોલીનને સોયાબીન તેલ ટેન્કરમાં લાવી, અહીંયા અમારી ટેન્કમાં ખાલી કરી, પછી અમારા ડબ્બામાં ભરી ને બાકી અમુક ગ્રાહકના જે કારખાનાવાળા ફરસાણનાની હોય એમના ડબ્બા લઈને આવી તો અમે એના લૂઝ ડબ્બામાં અમે લૂઝ ભરી આપી છીએ.
બરાબર. તમારી દ્રષ્ટિએ કેટલું હાઇજેનિક છે આ તેલ? તમે પ્રોસિજર કરો છો, આટલું કામ કરો છો.
પ્રોસિજરમાં અમારે તો રિફાઇન્ડ જ આવે, એટલે અમારે તો ખાલી ભરવાનું જ હોય.
બરાબર, એટલે કરો છો. અને વધારે કોણ ઉપયોગ કરે આ તેલનો?
ફરસાણવાળા.
ફરસાણવાળા. તો તમે જે આ નાનું કારખાનું ચલાવો છો તો એના માટે કોઈ પરવાનગી કે એવું કંઈ?
હા, છે છે ફૂડ એન્ડ ડ્રગ્સનું લાયસન્સ છે.